નમસ્કાર દર્શક મિત્રો, આજના આ નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મારા શાળાના સુપુત્ર એટલે કે મારા ભત્રીજાનો અન્નપ્રાશન સંસ્કાર વિધિ છે. તો એને સૌપ્રથમ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે અમે એને દર્શન માટે લઈ ગયા. ત્યાં સંતો દ્વારા એમને પ્રસાદ આપવામાં આવ્યો અને દર્શન પણ કરાવડાવ્યા. તો અહીં બધા સંતો હવે એમને દર્શન કરાવી અને પ્રસાદ આપવાના છે. તો જુઓ, અહીંયા કોઠારી સ્વામી એમને પ્રસાદ આપી રહ્યા છે અને બીજા સંતોએ પણ એક પછી એક એમને પ્રસાદ આપ્યો હતો અને એમનો આ વીડિયો પણ જોઈએ. હવે સંતો એમને અલગ અલગ પ્રસાદ આપી રહ્યા છે, આપ જોઈ શકો છો. ત્યાર પછી અમે અમારા ઘરે અન્નપ્રાશન સંસ્કાર વિધિ માટેનું હવન પણ રાખેલું હતું. અહીં આ ઘર મંદિરના આપને દર્શન કરાવું છું. ભગવાનને પ્રસાદ અહીં ધરાવેલો છે, આપ જોઈ શકો છો. હવે આગળ અહીં આપણે અન્નપ્રાશન સંસ્કાર, જે સોળ સંસ્કારમાંનો એક સંસ્કાર છે, એમની વિધિ માટેનું હવન આપ જોઈ શકો છો.
સ્વાહા. ઓમ સજોર્દેવેન સવિત્રા સજો રાત્રેન્દ્રવત્યા જુષાણો અગ્નિર્વેતો સ્વાહા. આપણી પાસે સામગ્રી. ઇદમ અગ્નિ વરુણાભ્યામ ઇદં નમઃ. ઓમ ઇમં મે વરુણશ્રુતિ હવમદ્યા ચ મૃડય ત્વામવસ્યુરાચકે સ્વાહા. પ્રાણયત્વા જુષ્ટાં પ્રોક્ષામિ.
પ્રાણયિત્વા જુષ્ટાં પ્રોક્ષામિ.
ઓમ અપાનયત્વા જુષ્ટાં પ્રોક્ષામિ.
ઓમ અપાનયત્વા જુષ્ટાં પ્રોક્ષામિ.
ઓમ ચક્ષુષે ત્વા જુષ્ટાં પ્રોક્ષામિ.
ઓમ ચક્ષુષે ત્વા જુષ્ટાં પ્રોક્ષામિ.
ઓમ શ્રોત્રાય ત્વા જુષ્ટાં પ્રોક્ષામિ.
ઓમ શ્રોત્રાય ત્વા જુષ્ટાં પ્રોક્ષામિ.
ઓમ અગ્નયે સૃષ્ટકૃતે ત્વા જુષ્ટાં પ્રોક્ષામિ.
ઓમ અગ્નયે સુષ્ટકૃતે ત્વા જુષ્ટાં પ્રોક્ષામિ.
અને જ્યારે જ્યારે આ અને બોલો, હે અન્નોના સ્વામી પરમેશ્વર,
હે અન્નોના સ્વામી પરમેશ્વર,
બે વાટકું આમ લઈ અને એની સામે તમે જો, તમારી કૃપાથી
તમારી કૃપાથી પ્રહર્ષને આ ભોજન પ્રાપ્ત થયું.
પ્રહર્ષને આ ભોજન પ્રાપ્ત થયું. આ ભોજન એને રોગ રહિત કરવા વાળું હોય,
આ ભોજન એને રોગ રહિત કરવા વાળું હોય, પોષણ આપવા વાળું હોય, ઉર્જા આપવા વાળું હોય, એના સુધી જેણે
પોષણ આપવા વાળું હોય, ઉર્જા આપવા વાળું હોય, એના સુધી જેણે આ ભોજન પહોંચાડ્યું
આ ભોજન પહોંચાડ્યું એ બધાનું કલ્યાણ થાવ.
એ કલ્યાણ થાવ. અમારો પ્રહર્ષ તૃપ્ત થાવ.
અમારો પ્રહર્ષ તૃપ્ત થાવ.
એની સાથે સાથે
એની સાથે સાથે એની આજુબાજુ
એની આજુબાજુ જે પશુ પક્ષીઓ છે
જે પશુ પક્ષીઓ છે એ પણ તૃપ્ત થાય.
એ પણ તૃપ્ત થાય. ભાઈ જમાડે, પિતાજી જમાડે, બા, પછી આ દીદી, બધા એક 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 એક. યે મીઠું મીઠું છે.
મોઢું બગાડી દીધું.
શું ખાય? બમ બમ મોઢું એનું કરે છે.
ધીમે ધીમે કહેવાશે ને. હા, હમણાં તો શું એના માનો કોળિયા દીધા દીધા એને ઉપડી જવાનો. હા,
બમ બમ ખાધું.
પાણી ઉપર. યસ, એ ચકલાની ચાંચ ખુલે છે કે નહીં જુઓ તો. યે લો, હવે આમ લાવ ચમચી, આમ આપો સેજ જ. હા, ચમચીની ચાંચ પર રાખો. હાલ પલક એને આમ આમ સરસ એને સ્માઈલ આપજે.
જરાક જ આમ ઓછું ઓછું કરો.
હા, એના પેટમાં જાય તો એ ભલે, એના હોઠ સુધી રહેતો એ ભલે.
આ બાજુ.
હા હા, પલક આમ સ્માઈલ સાથે એને આમ કે ભૈલું ભૈલું, મીઠો મીઠો ભૈલું.
મીઠું મીઠું મીઠું.
લ લ લ. યસ, જોડી ચાંચ ખુલી, ચાંચ ખુલે ને તમારી. હા, શરદઃ શતમ વર્ધમાન આયુષ્માન. સ્વસ્તિ. ઓમ સ્વસ્તિ નારાયણ વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. નાની દાદી આ એક એક ફૂલ પાણીમાં બોળીને એના પર જરાક આમ છાંટી દો કે ટાઢો ટાઢો રહેજે બબુ. હા, થોડું થોડું આમ છાંટણા કરી દો.
ઉવા આવ્યો ઉવા.
અ, અ, અમિત બેટા, તમે એલર્ટ રહીને તપ બરાબર લેજો અને તમે ખાલી આમ એને પકડી રાખી. ચલો, તો બધાના હાથમાં આવી ગયું. હવે ઘર્ષણ કરાવીને જેમ મેં કીધું એમ આ ગણનાયક બલ, તેજ, ઓજ, મન્યોના ભંડાર છે.
આમ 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 કર, આમ તપાવો.
આપણે એને એના કાન પાસે આમ લઈ જા બેટા.
આયો, હવે આયો તપ તપ્યા.
હા, ફરી તપાવી એની આંખ, ગાલ, કાન બધે થોડું થોડું અડાડો.
હા, હવે ઘટા આમ આખા મોં ઉપર લગા.
હા, એડજસ્ટ થઈ જાઓ તમે. હા, બે જણા એવી રીતે. હા, તપાવીને એને. હા, સેજ સેજ સેજ. દેહી અહીંયા એના હૃદય પર હાથ રાખી દો કે આ હૃદયમાં હંમેશા પ્રેમ, મૈત્રી, કરુણા, અહિંસા, આદરનો ભાવ બની રહે બધા. ઓકે. ઓમ ઓજો અસી ઓજોમય દેહી. અહીંયા થાઈસ અને ગોઠણ સુધી એને બરાબર તપ આપો. તો તમને ખ્યાલ હશે, અમિતજી અને હર્મિશા, કે આપણે જે ભોજન કરતા હોય તે ઓજસ્વીતાને એને પ્રાપ્ત કરાવે. ઓકે, અને દાદા દાદી, નાના નાની, અને તપાવીને કયો, મારા ગુડ્ડા હોય હોય ના કરો. ઓ ઓજો અસી ઓજોમય દેહી. આમ અહીંયા ગુડ્ડાને અને મોટા ભૈયા અને દીદી, મોટા ભૈયા અને દીદી આમ કરી દો કે આ બહુ તને રમાડશું એવો ને. આ આમ પેલા કુસ્તી બાજુ કુસ્તી લડે. સાહો માય દેહી. જોઈ, સ્માઈલ આપે છે મને. હા, કે આ ઠંડુ રાખજો ભગવાન. આ ઠંડુ તો બધું ઠંડુ ઠંડુ હે ને? અને જો આ તપી ગયું તો બધુંય બગાડી નાખે. હા, વાત તો તમારી સાચી. આમ નીચી મુંડી કરીને આમ કે છે, વાત તો તમારી સાચી.
અન્નપ્રાશન વિધિનું જે હવન હતું એ પૂર્ણ થયા બાદ અમે પ્રહર્ષને આ રીતે બેસાડ્યો હતો, ડેકોરેશન પણ કરેલું હતું. અને હવે અહીંયા બધા સગા સંબંધીઓમાં એમના દાદા દાદી, નાના નાની દ્વારા અને મમ્મી પપ્પા અને બીજા બધા સગા સંબંધીઓ, ફઈઓ દ્વારા, ભાઈ બહેનો દ્વારા એમને પ્રસાદ ખવડાવવામાં આવ્યો. તો સૌપ્રથમ આ નાના નાની એને પ્રસાદ ખવડાવી રહ્યા છે. ત્યાર પછી આ પ્રહર્ષના બંને ભાઈ બહેન પર્વ અને પલક છે એ એમના ફઈનો દીકરો અને દીકરી છે એ એમને ખવડાવી રહ્યા છે. પછી હવે આ એમના દાદા અને દાદી છે એ પણ એમને પ્રસાદ ખવડાવી રહ્યા છે. પહેલી વખત એમને ખવડાવવાનો મોકો મળ્યો છે. આ મમ્મી પપ્પા છે એ એમને ખવડાવી રહ્યા છે, અમિત અને હર્મિશા. તો આ પહેલી વખત એમને કોઈ પણ બાળક છ મહિના પછીનું થાય ત્યારે એમને આપણે ખવડાવતા હોઈએ છીએ. એ અન્નપ્રાશન વિધિ જે આપણા સંસ્કારોમાંની એક સંસ્કાર આપણે કહી શકીએ, તો આ રીતે એમને ખવડાવવાની શરૂઆત કરી રહ્યા છે. એમને થોડી પહેલી વખત ખવડાવે છે તો મજાક મસ્તી કરવાનું પણ મન થાય અને કઈ રીતે બાળક પોતાના ખોરાક માટે, ખોરાકને ખાવા માટે એ મથે છે એ પણ આપણને અહીં જોવા મળે છે. વિવિધ પ્રકારના ફળો પણ આપણને અહીં જોવા મળે છે. ત્યાર પછી ડ્રાય ફ્રૂટ્સ પણ રાખ્યા છે, મિષ્ટાન પણ રાખેલું છે, આપ જોઈ શકો છો. અને આ રીતે અમે આ સંપૂર્ણ કાર્યક્રમને બહુ મજાથી માણ્યો અને આ કાર્યક્રમની અંદર અમે ખૂબ જ એન્જોય કર્યું છે. અને છેલ્લે પ્રહર્ષભાઈ આ રીતે પડી.